નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી નગરના ફુવારા સર્કલથી હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા યોજાઈ. જિલ્લા કક્ષાની ભવ્ય તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવતા જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રે. માર્ગો પર હાથમાં તિરંગો લઈને જોડાયેલા નાગરિકોએ જય હિન્દના નારા લગાવી લોકચેતના જગાવી. ભારત સરકાર દ્વારા હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. હર ઘર તિરંગા અભિયાન હેઠળ ભારત સરકાર દ્વારા તમામ નાગરિકને તેમના ઘર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજરોજ નવસારી નગરના ફુવારા સર્કલથી જિલ્લા કલેક્ટર શિપ્રા આગ્રેના અધ્યક્ષસ્થાને ભવ્ય જિલ્લા કક્ષાની તિરંગા રેલી યોજાઈ હતી. આ રેલીમાં નવસારી શહેરની વિવિધ શાળાઓના વિદ્યાર્થી ભાઈ બહેનો ઉત્સાહભેર જોડાયા હતા. નવસારી વિજલપોર નગરપાલિકા પ્રમુખ મિનલ દેસાઈ શું જણાવી રહ્યા છે, આવો જાણીએ.
જ્યારે નવસારી શહેરમાં, સમગ્ર શહેરમાં તિરંગા યાત્રાનું સફળ આયોજન થયું, તેમાં ઉપસ્થિત રાકેશભાઈ ધારાસભ્ય, ભુરાલાલ શાહ જિલ્લા અધ્યક્ષ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની, મારા વડીલો અને બધા સુધરાઈ સભ્યો, કાર્યકર્તાઓ બધા અને જિલ્લા પંચ જિલ્લાની વહીવટ શાખાઓ. આ દિવસ આપણે આજે એક ઇતિહાસમાં કાયમ યાદ રાખીશું. જ્યારે આપણા પૂર્વજોએ જ્યારે બલિદાન આપ્યું તેને આપણે આજે આ શ્રદ્ધાંજલિ આપણે અર્પણ કરીએ છીએ. અને આ દર વર્ષે તિરંગા યાત્રા આવી જ રીતે ઉત્સાહ ઉલ્લાસ નીકળે એવી મારી શુભકામના.
આ રેલી નવસારી શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. મોટી સંખ્યામાં નાગરિકોની ઉપસ્થિતિથી સમગ્ર માહોલ તિરંગામય બન્યો હતો અને દેશભક્તિના રંગમાં સમગ્ર નવસારી રંગાયું હતું. તિરંગા યાત્રાના રૂટ પર વિવિધ સાંસ્કૃતિક ગ્રુપો, શાળાના વિદ્યાર્થીઓ, યુવાનોએ પારંપરિક સાંસ્કૃતિક પહેરવેશમાં દેશભક્તિના રંગારંગ કૃતિઓ રજૂ કરી તિરંગા પદયાત્રામાં જોડાયેલા પદયાત્રીઓને ઉમળકાભેર આવકાર્યા હતા. નવસારીના માર્ગો પર હાથમાં તિરંગો ધ્વજ લઈને નીકળેલી આ યાત્રામાં શાળાના વિદ્યાર્થીઓ, ચૂંટાયેલા સભ્યો તેમજ નાગરિકોએ જય હિન્દના નારા લગાવી લોકચેતના જગાવી હતી અને હર ઘર તિરંગા અભિયાનમાં ઉત્સાહભેર ભાગીદારી નોંધાવવા લોકોને આહવાન કર્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ શું કહી રહ્યા છે, આવો જાણીએ.
આજે નવસારી જિલ્લામાં હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી છે.
એક તરફનો રસ્તો ખુલ્લો કરી આપશો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અહેવાનથી અને chief minister ભૂપેન્દ્ર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ યાત્રા આજે નવસારી જિલ્લાની અંદર નવસારી શહેર નિમિત્તે યોજાવી હતી. આ યાત્રાની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર નવસારીના નાગરિકો સામેલ થયા છે અને તમામ ડિપાર્ટમેન્ટો દ્વારા આ યાત્રાની અંદર ભાગરૂપે થઈને અમારે દેશના તિરંગાનું માન વધારવામાં આવ્યું છે. અત્યારે સત્તર ફૂટથી વધારે લાંબુ આ ફ્લેગ નવસારીની અંદર આજે પોલીસ દ્વારા આ યાત્રાના ભાગરૂપે સામેલ થઈ કરવામાં આવ્યું છે.
તિરંગા રેલીનો મુખ્ય ઉદ્દેશ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત દરેક નાગરિક તેમના ઘર ઉપર રાષ્ટ્રધ્વજ ફરકાવે અને દરેક દેશવાસીઓમાં રાષ્ટ્રભાવના વધુને વધુ બળવત્તર બને અને દરેક નાગરિકમાં પોતાનો દેશ પ્રત્યે ગર્વ અને દેશપ્રેમ વધે એ છે. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ શું જણાવી રહ્યા છે, આવો સાંભળીએ.
આન બાન અને શાન એવા ત્રિરંગાની આજે નવસારી ખાતે ફુવારાથી એ તિરંગી યાત્રા નીકળી અને નવસારી સર્કિટ હાઉસ પાસે એનું સમાપન થયું. આ યાત્રામાં નવસારીના સર્વ પ્રજાજનોએ, જનતાએ, વિદ્યાર્થીઓએ, દરેક વ્યક્તિએ જે ઉમળકાભેર આ યાત્રામાં ભાગ લીધો અને નવસારી શહેરમાં જે દેશપ્રેમનું અવર્ણનીય એ મોજું ઉત્પન્ન થયું અને દેશપ્રેમના નારા લગાવતા લગાવતા હજારો નવસારીના દેશપ્રેમી જનતાએ ઉત્સાહભેર આ રેલીમાં ભાગ લીધો અને આ દેશના, ભારત માતાના હજારો સપૂતોએ જે આ દેશના ખાતર બલિદાન આપ્યું એવા હજારો સૈનિકોને પણ આજે નમનપૂર્વક એમને શ્રદ્ધાંજલિ પણ પાઠવીએ છીએ કે આ દેશની આન બાન અને શાન અને ત્રિરંગાનું માન જાળવવામાં જે આ જવાનોએ ભારતીય લશ્કરના જે બલિદાન આપ્યું છે એમને પણ શ્રદ્ધાંજલિ આપીને હું યાદ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
તિરંગા યાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ, નવસારી વિજલપોર નગરપાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા, જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ, પ્રોબેશનર આર વૈશાલી, વાંસદા પ્રાયોજના વહીવટદાર આનંદુ સુરેશ, જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ સહિત વિદ્યાર્થીઓ, નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.